કિડાણા ગાંધીધામમાં પાંચ પરગણા બ્રહ્મ સમાજ દ્વારા કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ ઉજવાયો. ગાંધીધામમાં બનાસકાંઠા અને પાટણના પાંચ પરગણા બ્રહ્મ સમાજના 500 આસપાસ ભાઈઓ રહે છે. તેમના દ્વારા દર વર્ષે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરાય છે. આ વખતે પણ કિડાણાના પીથોરાપીરના મંદિર ચોકમાં આયોજન કરવામાં આવેલ. જન્માષ્ટમી મહોત્સવ એટલે ગોકુળ આઠમના રાત્રે 12 વાગે સ્વભાવી ભક્તો દ્વારા કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સ્વભાવી ભક્તો હાજરે જન્મોત્સવ મંડળ આનંદ પ્રકાશ બાપુની આરતી, કૃષ્ણ ભગવાનની આરતી, થાળ જન્માષ્ટમી મંડળ દ્વારા સરસ મજાનું આયોજન જોશી સાઉન્ડ કિડાણાના સથવારે કરવામાં આવ્યું. સાંજે ફરાળની વ્યવસ્થા, પછી બીજા દિવસે પારણાનવમીના દિવસે બપોરે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. દેશી ઢોલના તાલે બાળાઓ રાસ લેશે અને મહાપ્રસાદના દાતા સતત 5 વર્ષથી જોશી વિનોદભાઈ ત્રિભુવનદાસ છે. આયોજનના કારોબારી બાબુભાઈ સિરવાડિયા, વિક્રમભાઈ જોશી, ભરતભાઈ જોશી, જન્માષ્ટમી મંડળ યુવકના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. Reporter DK Solanki, Gandhidham.